નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા પંડિત દીનદયાલ આવાસ યોજના 2025 માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં કેટલી સહાય મળશે, આ યોજનામાં કયા લાભાર્થીઓ ફોર્મ ભરી શકશે તથા ફોર્મ ભરવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે ને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પંડિત દીનદયાલ આવાસ યોજનામાં ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ચલાવવામાં આવતી એક આવાસ યોજના છે. આ આવાસ યોજના હેઠળ ઘર બાંધવા માટે 1,92,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. પંડિત દીનદયાલ આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી ને વિમુક્ત જાતિઓના ઘર વિહોણા લાભાર્થીઓને મકાન સહાય યોજના આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના માટેના ફોર્મ તમારે ઈ સમાજ કલ્યાણ પર તમે ભરી શકો છો, જેમાં 29/5/2025થી લઈને 29/6/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અરવલ્લી, મહીસાગર, પાટણ જિલ્લામાં અગાઉના વર્ષમાં યોજનાની મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા પાત્ર બાકી અરજીઓ વર્ષ 2025-26ના લક્ષ્યાંક સામે પ્રાપ્ત હોવાથી આ જિલ્લા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. એટલે આ ત્રણ જિલ્લા સિવાયના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના દરેક અરજદારો અરજી કરી શકશે. આર્થિક પછાત જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે. વિચરતી વિમુક્ત જાતિ માટે અરવલ્લી, પાટણ જિલ્લાના અગાઉના વર્ષમાં મંજૂર કરવા પાત્ર અરજીઓ બાકી અરજીઓ વર્ષ 2025-26ના લક્ષ્યાંક સામે પ્રાપ્ત થવાથી આ જિલ્લાના અરજદારો અરજી કરી શકશે નહીં તથા આ બે જિલ્લા સિવાયના અરજદારોના વિચરતી વિમુક્ત જાતિના દરેક અરજદારો અરજી કરી શકશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લાના લક્ષ્યાંક સામે અરજીઓ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી દરેક અરજદાર તે જિલ્લામાં અરજી કરી શકશે. અગાઉના વર્ષની ઓનલાઈન અરજીઓ જે પડતર પડી છે તેમને 2025-26 માટે લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે ને જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓ છે તેને જ પ્રથમ ધ્યાને લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને ધ્યાને લેવામાં આવશે નહીં. જેથી સંપૂર્ણ જે પણ વિગતો માંગે છે તે વિગતો તમારે ભરવાની રહેશે. પંડિત દીનદયાલ આવાસ યોજનામાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે. અરજી સાથેના જરૂરી અસલ ડોક્યુમેન્ટ પણ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં તમારે આપવાની નથી, પરંતુ જ્યારે જરૂર જણાય ત્યારે કચેરીના અધિક્ષક જ્યારે તમારી પાસે અરજીના ડોક્યુમેન્ટ મંગાવે ત્યારે તમારે ડોક્યુમેન્ટ હાજર કરવાના રહેશે.
અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોમાંથી આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના કોઈ પણ અન્ય ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલ હોવી ન જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબમાં કોઈ પણ એક વ્યક્તિને એકવાર મળવાપાત્ર થાય છે. ઓનલાઈન અરજીમાં અરજદારે અથવા પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે અને અન્ય વ્યક્તિનો મોબાઈલ આપેલ હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો આવી અરજીઓ રદ કરવામાં આવશે. અરજદારે પોતાનું લોગિન આઈડી અને પાસવર્ડ યાદ રાખીને ઓનલાઈન અરજી કરેલ સ્ટેટસ જાણતા રહેવાનું રહેશે. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારીશ્રીને રહેશે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ સહાય મેળવવા અંગેની વિગતો એ સમાજ કલ્યાણ પોર્ટલ પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વધુ માહિતી માટે જિલ્લા નાયબ નિયામક શ્રી અથવા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરીનો પણ માહિતી મળી રહેશે. હેઠળ અરજદાર આર્થિક રીતે પછાત વર્ગના હોવો જરૂરી છે. ત્યારબાદ ગુજરાતનો રહેવાસી હશે તો જ અરજી કરી શકશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી વધુ ન હોવી જરૂરી છે અને અરજદાર પાસે જમીન હોવી જોઈએ અથવા તો સરકારી ગરીબી આવાસ યોજના હેઠળ ઘર ફાળવવામાં આવેલ હોવું જરૂરી છે. આ યોજના હેઠળ અરજી ઓનલાઈન થશે કે ઓફલાઈન? પંડિત દીનદયાલ આવાસ યોજના હેઠળ સમગ્ર અરજી પ્રક્રિયા ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ એ સમાજ કલ્યાણ પર ઓનલાઈન તમારે કરવાની રહેશે. સહાય ધોરણમાં પ્રથમ હપ્તો 40,000 રૂપિયા આપવામાં આવે છે, જેમાં વહીવટી મંજૂરીના હુકમ સાથે 40,000 રૂપિયા તમને મળવા પાત્ર થાય છે. જ્યારે બીજા હપ્તામાં લિન્ટર લેવલે પહોંચ્યા બાદ તમને 60,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. ત્યારે ત્રીજા હપ્તામાં 20,000 રૂપિયા સહાય આપવામાં આવે છે, જે શૌચાલય સહિતનું સંપૂર્ણ બાંધકામ પૂર્ણ થયેથી આપવામાં આવે છે. જ્યારે મનરેગા યોજના હેઠળ તમને 22,500 સુધીની મજૂરી કામકાજ માટેની સહાય મળી શકે છે. ત્યારબાદ 2025-26થી વધારાના 50,000 રૂપિયાની સહાય વધારવામાં આવે છે. આમ કુલ 1,92,500 સુધી તમને આ યોજના હેઠળ સહાય મળવા પાત્ર થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા જરૂરી દસ્તાવેજો હોવા ફરજિયાત છે? તો આ યોજના માટે અરજદાર પાસે જાતિ અથવા પેટા જાતિનો દાખલો હોવો જરૂરી છે, જેમાં આર્થિક પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી. અરજદાર પાસે લિવિંગ સર્ટિફિકેટ હોય તો તે જોડી શકે છે તથા અરજદાર પાસે આવકનો દાખલો હોવો જરૂરી છે, જેમાં આવક મર્યાદા 6 લાખ કરતાં ઓછી હોવી જરૂરી છે અને શહેરી વિસ્તાર માટે 10 લાખ રૂપિયા છે. જ્યારે અરજદાર પાસે રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ અથવા રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક દાખલો હોવો જરૂરી છે. કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન મકાન મળેલ હોય તે ફાળવણીના હુકમની તમારે પત્ર આપવાનો રહેશે તથા જમીન માલિકીના આધાર પુરાવાના દસ્તાવેજોમાં આકારણી પત્રક, હકપત્રક, સનદપત્રક અથવા કરવેરા પાવતી તમે જોડી શકો છો.
ત્યારબાદ અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી અથવા સિટી તલાટી કમ મંત્રી અથવા સર્કલ ઇન્સ્પેક્ટર પાસેથી તમારે પ્રમાણપત્ર લાવવાનું રહેશે. મકાન બાંધકામ કરવાની રજા ચીઠી, જે તમારે જો ગ્રામ્ય પંચાયત હોય તો તમારે સરપંચ પાસેથી આ પ્રકારની ચિઠ્ઠી લાવવાની રહેશે. ત્યારબાદ બીપીએલનો દાખલો તમારે જો બીપીએલ લાભાર્થી હોય તો લાવવાનો રહેશે. જો કોઈ વિધવા ફોર્મ ભરતા હોય તો તેમને પતિના મરણનો દાખલો જોડવાનો રહેશે. જે જમીન પર તમારે મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા નકશો તમારે જોડવાનો રહેશે, જે તમને તલાટી કમ મંત્રી પાસેથી મળી રહેશે અને તલાટી કમ મંત્રીની સહી વાળો હોવો ફરજિયાત છે. ત્યારબાદ તમારે પાસબુક જોડવાની રહેશે ને અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઈ સમાજ કલ્યાણ પર તમારું રજીસ્ટ્રેશન કરીને તમે ફોર્મ ભરી શકો છો. જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.